તો જય ઠાકર બધા મિત્રોને, એક ખૂબ જ સારી જાફરાબાદી ભેંસ વેચવાની છે. ભેંસની બધી માહિતી આ વિડીયામાં આપી દઈશ, તેથી વીડિયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. ભેંસને બીજું વેતર છે અને વીસથી બાવીસ દિવસની કાચી છે. ઊંચાઈ લંબાઈ પૂરી છે અને જાફરાબાદી નસલની ભેંસ છે. ઘરની ભેંસ છે અને ફૂલ જવાબદારી છે. આગલા વેતરમાં છ લીટર દૂધ હતું. કિંમત એક લાખ પિચોતેર હજાર. મોબાઈલ નંબર અઠ્ઠાણું નવ એંસી તેર આઠ તેતાલીસ. મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે. અને જો તમને ભેંસ સારી લાગે અને લેવાનો વિચાર હોય તો ભાઈને એક વખત જરૂર ફોન કરજો. ભેંસ ગામ બામણાસા ધેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢમાં જોવા મળશે. દરરોજ આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયોને લાઇક, શેર અને ખૂબ જ સારી કોમેન્ટ કરી નાખજો. જો તમારે પણ આવી રીતે ઇન્સ્ટાગ્રામ અથવા યુટ્યુબમાં જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલા જે બે નંબર છે તે બંનેમાંથી એકમાં મેસેજ કરવો.